નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ દસાડા રોડ ઉપર બોલેરો પિકઅપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું. માંડલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ, વધુ કાર્યવાહી હાથ ધરાઈ. માંડલ દસાડા રોડ ઉપર આજ તારીખ એકવીસના રોજ બપોરે બે ત્રીસ કલાકના સુમારે મહિન્દ્રા કંપનીની બોલેરો પિકઅપ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. દસાડા રોડ ઉપર મહિન્દ્રા બોલેરો પિકઅપ, જેનો R T O number registration number G J ચોવીસ એક્સ ચાલીસ ત્રીસ, જે વાહન લઈને ચાલક ઇબ્રાહીમભાઈ સૈયદ, રહે સમી, જિલ્લો પાટણ, જેઓ પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારીને જઈ રહ્યો હતો, જે અરસામાં દસાડા રોડ ઉપર આવેલ રાધે માર્બલની બાજુમાં રોડ ઉપર બાઇક ચાલક વસાજી બાબાજી ઠાકોર, રહે ઇન્દિરાનગર માંડલ, જે બાઇક જેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર જીજે તેર એએલ જીરો છ એકત્રીસ, જે લઈને તેઓ પસાર થઈ રહ્યા હતા, ત્યારે આ બોલેરો પિકઅપ ગાડીના ચાલકે આ બાઇક ચાલકને પાછળથી ટક્કર મારીને બાઇક ચાલકને નીચે પાડી દઈ ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બાબતની જાણ આસપાસના લોકોને થતાં સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ મામલે માંડલ પોલીસને પણ જાણ કરાઈ હતી. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. બાઇક ચાલકની હાલત ગંભીર જોઈને પોલીસ અને સ્થાનિકો દ્વારા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા અને પોલીસે પિકઅપ વાહનના ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતમાં બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું હોવાનું બહાર આવ્યું હતું અને લાશને પોસ્ટમોર્ટમ અંગે વિરમગામ ખસેડવામાં આવી હતી. પોલીસે બોલેરો પિકઅપ વાહનના ચાલકની અટકાયત કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.